લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે આડોડિયા વિસ્તારમાં રિક્ષામાં વિદેશી દારૂ ઉતરવાનો છે. જે બાતમીના આધારે એલસીબીના સ્ટાફે એક ઈસમને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે નિતેશ કિરપાલભાઈ આડોડિયાવાસમાં રહે છે, જેઓ તેમની રિક્ષામાં વિદેશી દારૂનો જથ્થો ઉતારવાના છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે વોચ ગોઠવી રિક્ષા નંબર GJ 27 B 5509ને રોકી તેની તલાશી લેતા વિદેશી દારૂની કુલ બોટલ 780 મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 1,42,800 હતી. જે કુલ મુદ્દામાલ 1,92,800ના મુદ્દામાલ સાથે નીતેશભાઈને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કરવાના કરી વિદાય બી કરી પણ જો મોડે જ પૈસા સબ દઈ જાવ.
સામે એ થ્રીને કહી દો તમે તારે થ્રીમાં પરેશભાઈ અને ગઢવીભાઈ છે અહીંયા. એટલે પરેશભાઈને જાણ કરો કે ગઢવીભાઈને કહી દો.
ગઢવીભાઈને કયો પરેશ.
આ ગઢવીભાઈને કહો ને તમે તારે કહી દેવું છે.
હા, તો ડાયરેક્ટ ફોન.
ફોન.
હમ.
શિલ્પાબેનને પીછે કોલ કરી છે.
હા, તે ગોગા સરકાર મોકલી દે.
સારો
માં.
હાજરી.
તપાસ એની પાસે કાયમ કરો.
મોટા સાહેબનો ફોન આવ્યો હતો એટલે આપણે અજીતભાઈ કે તો વાંધો નહીં, કીધું આઈડી મોકલો. મોટા સાહેબ કરતો આ લોકો.
રાતે એમ કે 3:30 બજે તો અહીંયા બેઠા હતા એ લોકો 3:30 વાગે રાતે. અમને શું કર્યું એલસીબી વાળાએ કે અહીંયા.
અરે વાતો છે, દીપકસિંહ પાસે છે. દીપકસિંહ પાસે છે.
ના ના.
હો, એલસીબી પાસે.
જો એને આઈડી મોકલો, આઈડી ફોન કરો, આઈડી મગાવ્યું.
હાલુસિંહ પાસે, દેવુસિંહ પાસે છે.
ના ના, પોલીસની સાહેબ. પોલીસની સાહેબ.
થોડી આપે. હવે નવેસર
હા, એટલે નવી
આપે ત્યારે જોઈ જાય. અત્યારે તો.